મિત્રો, સત્તાધારથી આપણે રિક્ષા કરી લીધી છે ને સત્તાધારથી જવાનું છે રૂપલમાના ધામ પર રામપરા. તો હવે જો આપણે આ રિક્ષા કરી લીધી છે ને હવે રિક્ષામાં બેસી અને મળીએ છીએ સીધા આપણે રૂપલમાં એ, બરોબર? જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે કાનાભાઈ આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો મિત્રો, આજે તો આપણે હતાધાર દર્શન કરવા માટે આવ્યા હતા, પણ I think 20 વર્ષ પછી હું અહીંયા જગ્યાએ આવ્યો છું રૂપલમાના દર્શન કરવા માટે. પણ ચાલો તમને બતાવું, બહુ સરસ મજાનું મંદિર છે રૂપલમાનું. વાહ ભાઈ વાહ, રામપરા રૂપલમાનું ધામ હો ભાઈ. ભાઈ અદ્ભુત છે કાંઈ, આ તો આપણે વિચાર્યું નતું એવું છે અહીંયા ભાઈ. ઘણા ટાઈમ પછી આવ્યા છે, પણ માની કૃપા હોય તો જ આ બધું થાય, બાકી થાય નહીં. તમે જોવો ખાલી બૂટ ચપ્પલ અહીંયા ગેટની બહાર ઉતારી દેવાના. બહુ સરસ મજાની સુવિધા છે. તો હવે આ મંદિરનો ગેટ છે, આપણે એન્ટર થઈ ગયા છીએ અંદર. વાહ, જબરજસ્ત જગ્યા છે હો ભાઈ. આ છે રૂપલમાનું મંદિર રામપરા. જય રૂપલમાં, જય માતાજી. ગાંધીવીર લાયન સિંહ, જોરદાર મંદિર છે હો બાકી રામપરા રૂપલમાનું મંદિર એટલે કાંઈ ઘટે નહીં. બે સાઈડ હાથી બિરાજમાન, વચ્ચે માતાજીનું મંદિર, એમાંય ભાઈ પગલા પાડેલા છે. જો, જય માતાજી. મંદિરની અંદર એન્ટર થતા એક બાજુ જો અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે, જય ગણપતિ બાપા. બીજી બાજુ કાળ ભૈરવ દાદા છે.
અને હવે તમને મુખ્ય મંદિર બતાવો અંદરથી.
નવે નવ માતાજીનું મંદિર છે.
નવે નવ માતાજી છે એમને. વાહ ભાઈ વાહ, આ કંઈક મંદિરની અંદરનો નજારો છે મિત્રો, તમે જુઓ. આ બધા માતાજી છે. જય માતાજી. મહાગૌરી માતાજી, કાલરાત્રિ માતાજી, સ્કંદ માતાજી છે, કાત્યાયની માતાજી છે, અને બીજું આપણે ચંદ્રઘંટા માતાજી, કુષ્ટમમાં બધી માતાજીના મૂર્તિ છે મિત્રો. અહીંયા મંદિર પણ અંદરથી બહુ જબરજસ્ત અને વિશાળ છે, કાંઈ ઘટે નહીં એવું. જય માતાજી. માતાજીનું મંદિર એટલે અદ્ભુત મંદિર છે હવે, કાંઈ ઘટે નહીં એવું. તો રૂપલ તો રામપરા આવો અને રૂપલમાના દર્શન કરો મંદિરે, કાંઈ ઘટે નહીં એવા જગ્યા છે મિત્રો. આ બધી રહેવા માટેની સુવિધા છે, અહીંયા પાણીની સુવિધા છે અને જબરજસ્ત છે, કાંઈ ઘટે નહીં એવું મંદિર. હા,
મિત્રો, આ જગ્યાની તમે ચોખ્ખાઈ જો,
ચોખ્ખા એટલે એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. રામપરા રૂપલમાના ધામમાં ચોખ્ખાઈ અને સ્વેચ્છાએ પણ એટલી મસ્ત છે, ન પૂછો વાત, કાંઈ ઘટે નહીં એવી. ઓ આ છે મિત્રો પ્રસાદી.
પ્રસાદી છે ભાઈ માતાજીની.
રામપરામાં પ્રસાદી મળે છે ચાની.
જો એકદમ કાંઈ ઘટે નહીં, ગરમા ગરમ ચા છે, માની પ્રસાદી છે.
આવી કંઈક પ્રસાદી છે મિત્રો અહીંયા રૂપલમાના ધામમાં રામપરામાં. લ્યો જાય ચાલુ કરો તો હું પી લઉં. બસ બસ બસ,
આ બાજુ જો મિત્રો, રૂપલમાનો ફોટો છે સરસ મજાનો. વાહ. તો મિત્રો, આપણે ફાઇનલી રૂપલમાના દર્શન કરી લીધા ને આ હતું રામપરાનું રૂપલમાનું ધામ, જે તમને વ્લોગમાં બતાવ્યું છે, દર્શન કરાવ્યા છે.
તમને દર્શન કરાવ્યા.
તો કેવી મજા આવી જરાક કોમેન્ટ કરી દેજો ને કોમેન્ટમાં જય રૂપલમાં લખી નાખજો.
પાછી રિક્ષા આવી ગઈ ને હવે અહીંથી જવાનું છે હતાધાર.
ગીરની તો ભાઈ આ લેમ્બોર્ગિની કહેવાય હો. હા, ગીરનું ઘરાણું કહેવાય. તમે તારે બેસી જાવ ને 20 જણા ભગ ભગાટી કરે જાય. લેમ્બોર્ગિની ભાઈ આપણે હો, ગાંડી ગીરમાં હાલ્યા ધડબડાટી. તમે 20 20 જણા બેસી જવાની છૂટ. રોડ ને હારે વાતો કરતી જાય તો જ બકે. જો તમે આપણી પાસે આવી ત્રણ રિક્ષા છે હો ભાઈ, આપણી પાસે આવી ત્રણ રિક્ષા છે, ત્રણ, કઈ ઘટે નહીં.
કરો હાલો હાલો.
કરો ચાલો હાલો, પછી આપણે જઈએ હવે હતાધારે.
હા, જો ના કંઈક લખ્યું લાગે રાધિકા.
રાધિકા હો ભાઈ. તો આગળ જો તમે રિક્ષા ચાલુ થાય છે અહીં બતાવો, જો આગળ કરો ભાઈ.
અરે પણ વાહ ભાઈ.
સમજાય પડે પેલા ભાઈ.
તો કાંઈ નહીં મિત્રો, આ તો રૂપલમાનું ધામ. તમને અમારો લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય રૂપલમાં લખી નાખજો. ચાલો તો કન્ટિન્યુ.
તો મિત્રો તમારે સત્તાધારથી જો રૂપલમાના દર્શન કરવા જવું હોય રામપરા તો 10 રૂપિયા ખાલી ટિકિટ છે જવાની અને 10 રૂપિયા આવવાની ટિકિટ છે. તમને થરું પાછા સત્તાધાર મૂકી જાય. તો તમારે રિક્ષાથી જવું હોય તો બાય તમે રિક્ષાથી જઈ શકો છો, ખાલી 10 રૂપિયામાં જઈ શકો ને જઈ શકો.
20 રૂપિયામાં, 20 રૂપિયામાં આવીને તમે જઈ શકો.
હા, તો સરસ મજાની આવી આપણને ઓછા ભાવમાં તમે ફરી શકો છો મિત્રો.